હેલો મિત્રો, આપણે આજે આવી ગયા છે ગોકાણી વંડીમાં. તો જોઈ શકો છો, અહીંયા આપણે અવનવી અહીંયા ગણપતિ બાપાની બધી તમને અહીંયા પ્રતિમા જોવા મળશે, એકદમ પ્યોર માટીની. તો એકવાર અવશ્ય અહીંયા પધારો. ચાલો, આપણે અંદર જઈએ અને જોઈએ કેવી છે મૂર્તિ, કેવી નહીં એ તમને હું બતાવું. ને એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લ્યો ગોકાણી વાડી વંડીમાં. તો ચાલો, આપણે અંદર જઈએ અને જોઈએ. એકદમ સુંદર મજાની મૂર્તિ પ્રતિમા તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, તમને અહીંયા બધી અલગ અલગ પ્રકારની તમને અહીંયા બધી મૂર્તિ જોવા મળશે, એકદમ પ્યોર માટીની. જોઈ લો, એકદમ અદ્ભુત શૃંગાર સાથે અને અદ્ભુત ડેકોરેશન સાથે. તમારી મનપસંદની પણ તમે અહીંયા બનાવી શકો છો ઓર્ડર પ્રમાણે. જોઈ લ્યો ગાઈસ, એકવાર જરૂર મુલાકાત લ્યો ગોકાણી વંડીમાં, ત્યાં તમને અદ્ભુત પ્રકારની મૂર્તિ જોવા મળશે, અદ્ભુત શૃંગાર સાથે. જોઈ લ્યો ગાઈસ, અવનવી ડિઝાઇન અને અવનવી આઇટમ સાથે તમને અહીંયા જોવા મળશે. એકદમ પ્યોર માટીની મૂર્તિ. બધી મૂર્તિ બુક થયેલી છે. હરેક પ્રકારની મૂર્તિ જોવા મળશે, તો એકવાર અવશ્ય પધારો ગોકાણી વંડી. તો મિત્રો, આ વંડી આવેલી છે
ગોકાણી વંડી સ્ટેશન રોડ, આનંદ રેડિયો સર્વિસની બાજુમાં પ્રકૃતિ the youth society દ્વારા મિટ્ટી કે ગણેશા, કે જે નો પ્રોફિટ નો લોસમાં, ન નફો નો નુકસાનના ધોરણે અમે લોકો આનું પ્રદર્શન અને વેચાણ કરીએ છીએ, જે ટોટલ ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે.
જોઈ લો, અહીંયા તમને બધું એડ્રેસ અને લખેલું જ છે અહીંયા ગોકાણી વાડી. તો અહીંયા તમને ફોન નંબર પણ આપેલ છે, તમે ફોન કરીને પણ આવી શકો છો અને ફોનમાં બુકિંગ પણ કરાવી શકો છો. એકવાર જરૂર અહીંયા અવશ્ય મુલાકાત લ્યો. અહીંયા સીધો રસ્તો જાય છે રેલવે સ્ટેશન. તમને જમણી સાઈડમાં જ ગોકાણી વંડી જોવા મળશે, જ્યાં તમને અવનવી આઈટમો બધી મૂર્તિ જોવા મળી જશે. તો એકવાર અવશ્ય પધારો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.